ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરં બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુર્પદમ મંત્રમૂલં ગુરુર્વાક્યમ મોક્ષમૂલં ગુરુર્કૃપા મોક્ષમૂલં ગુરુર્કૃપા. સર્વ સંતોને જય ગુરુ મહારાજ. પરમ પૂજ્ય પાલનપુર નિવાસી ગુરુદેવ પુરુષોત્તમ બાપુના ચરણમાં વંદન. પરમ પૂજ્ય પુરુષોત્તમદાસ સંતશ્રીના ચરણમાં વંદન. અહીં પધારેલ સૌ ગુરુભાઈઓ, બહેનો, માતાઓ, ભૂલકાઓ અને સંતોના પ્રણામ. આજે આપણે મહાશિવરાત્રિના પર્વના સમયના અનુસંધાનમાં દયાપરનું એક સત્સંગ મંડળ, સનાતન સ્નેહી પ્રેમ સ્નેહી મંડળે આજે સુંદર આત્મદર્શન અને આત્મકલ્યાણના માટે એક સત્સંગનો પ્રવાહ વહેતો કરી અને એમાં આપને બધાને સહભાગી કરવાનો સમય આપ્યો છે, તો આપણે બધા એમનો ધન્યવાદ આપે ઘટે. અને ગુરુ મહારાજમાં સદાય એના આ બધા જ વાણી, વિચાર, વર્તનમાં સદાય એમની સાથે રહે એવી ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના. આજે આપણે બધા નક્કી કરીએ કે ગુરુ મહારાજે આપણે બોધ તો આપ્યો છે, બોધમાં આપણે કઈ રીતે ગ્રહણ કર્યો છે? દેહભાવ રાખીને કર્યો હશે તો દેહભાવ જેટલું સમજાયું હશે, પણ દેહ ગુરુ મહારાજ જે મેલો હતો એ એમને લઈ લીધો છે. તન, મન અને ધનના સ્વરૂપમાં એને આપી દીધું છે આપણે.
જે આપી દીધું છે એ પાછું લેવાય ખરું? જો લીધું છે તો નુગરાથી વિશેષ ખરાબ છીએ આપણે. નુગરા હજુ સારા છે, પણ આ તો વચન આપીને વચનનો ભંગ કર્યો કહેવાય. બીજું એક દૃષ્ટાંત આપું. આપણે કોઈ વ્યવહાર જગતમાં જઈને કોઈને ગિફ્ટ આપીએ અને પાછી લેવાની ભાવના રાખીએ તો રાખી શકીએ ખરા? તો આ તો ગુરુ સાથે વિચાર વિમર્શ કર્યો છે, વચન આપીને આપ્યું છે. તો આપણે જે ધન, તન, મન, ધન, તન કહેતા શરીર કર્મ કરી રહ્યું છે, મન કહેતા સંકલ્પ વિકલ્પ ઊભા કરી રહ્યું છે, અને ધન જે છે સંપત્તિ છે, બંગલા, ગાડી, વૈભવ, આ બધું ગુરુ મહારાજનું છે એવું નક્કી થાય છે? જો નક્કી થતું હશે તો એમાંથી સહેજ છૂટશે ને તો અંદર દુઃખ નહીં થાય. પણ આ એ નથી છૂટ્યું અને છોડવા જઈએ છીએ ત્યારે દુઃખ ઊભું થાય છે. બાપુજી કીધું છે, તમે તન મન ધન તમારા દેવા અને નોંધારાના આધાર પેટે તમે મને સમર્પણ કર્યું છે. હવે સમર્પણની સામે તમારું દેવું મટાડ્યું છે. જુઓ, જન્મ જન્મોનું કેટલું દેવું, અનંત દેવું, માપ નહોતું, ગણી શકાય એવું નહોતું. અને એવું દેવું આપણે માથા સાથે મુક્ત કરી આપ્યા છે. અને અમૂલ્ય, જેને બજારમાં કિંમત ના થાય, જગતમાં કિંમત ના થાય, એવું જ્ઞાન આપણે બ્રહ્મ જ્ઞાન આપ્યું. અને બ્રહ્મની સાથે બ્રહ્મ લટકા કરે એવો આનંદ આપણે આ વર્તાઈ રહ્યા છે. જો આટલી બધી ગુરુએ આપણી ઉપર કરુણા અને અમીદર્શી વસ્તાવી છે, તો આપણે ક્યાં ઊભા છીએ એ આપણો અરીસો તપાસવો જરૂરી છે. કદાચ ક્યાંક કચાશ હોય તો આજના સત્સંગથી આપણે એ અરીસાને પાકો કરવો છે. તો પાકા કરવા માટે ગુરુ મહારાજે અમૃત ધારા પુસ્તક બનાવ્યું છે. જે અમૃત ધારાનું પુસ્તક છે ને, એ ફક્ત ને ફક્ત બોધની છણાવટ રૂપ અને સરળ ભાષામાં સમજાય એવું અમૃત તારી તારીને વાણીમાં વ્યક્ત કરી શબ્દ બ્રહ્મ બતાવ્યો છે. તો એને આપણે શું કરવું પડે? વાંચન કરવું પડે. વાંચન પછી મનન કરવું પડે, નિધ્યાસન કરી અને આપણે એમાં તરબોળ થવું પડે, ત્યારે એનો ખરો આનંદ પ્રગટે છે. તો આટલામાં આપણે બેઠા છીએ. બોધ લઈ આવ્યા પછી અમૃતધારા પુસ્તક પૂરું તો નથી કહેતો, પણ 10 પાના 15 પાના વાંચ્યા હશે કોઈ? બોધ લઈ આવ્યા પછી અમૃતધારાનો કંઈ આપણે મંથન માટે વિચાર ઊભો કર્યો છે ખરો? જો કર્યો હશે તો ખરો આનંદ આપણે આ સત્સંગના એક એક શબ્દમાં સમજાશે. બાકી આ શબ્દ સમજાય એવા નથી. બાપુ બોલે, સંતો બોલે, ભક્તો બોલે, પણ જો સત્સંગનો શબ્દને સમજવો હશે તો અમૃતધારાનું વાંચન નહીં ચાલે એકલું, એમાં મનન જોઈશે, મંથન જોઈશે, અને એ મંથન હશે તો જ આપને ખરો આનંદ મળશે.
બાપુજી પાસે જ્યારે આપણે બોધ લેવા ગયા ત્યારે કોઈ સત્સંગમાં ગયા હતા આપણે? કોઈ કથા થતું હોય કે આ ભજન કીર્તન થતું હોય અને ગયા એને અંદરથી જે મુમુક્ષતા અને જિજ્ઞાસા પ્રગટી હોય તો એ બોધ આપને થોડો અનુકરણમાં આપણી આવી શકે. પણ જો સીધા કોઈ કીધું હાલ તને બોધ લેવડાવી દો, બોધ સારો છે, તો એ રીતે મળ્યું હશે. પણ એવું ના કરતા વાલા, થોડુંક આત્મમંથન ઘરે કરવું, મનને સમજાવવું, કારણ કે આ મન છે ને ચંચળતાને વળેલું છે, માકડા જેવું કીધું છે. કોઈની વાતોમાં આવીને આ બ્રહ્મજ્ઞાન ના લેવાય. બ્રહ્મજ્ઞાન લેવા માટે સર્વોપરી જિજ્ઞાસા અને મુમુક્ષતા પ્રગટાવવી પડશે. કારણ કે બ્રહ્મ જ્ઞાન લેવું ને ટકાવવું ને પાત્રતામાં, તો આપણે એવું પાત્ર અને ભૂમિકા બનાવવી પડશે. અને આ પાત્ર અને ભૂમિકા ના બને અને સ્વીકાર્યું હશે તો એ ઉપર ઉપર જતું રહ્યું હશે. તો આજે મારું એક ગુરુ મહારાજની પ્રેરણાથી એક સૂચન છે, આવનાર સમયમાં કોઈ પણ નવા બૌદ્ધિકો હોય તો થોડું આ સત્સંગનો લાભ લેવો જોઈએ. સત્સંગમાં જઈને પોતાના મનને કેળવવું જોઈએ અને પછી જ આપણે બ્રહ્મજ્ઞાન લેવું જોઈએ. મારું એવું સૂચન છે. નહીં તો આ બ્રહ્મજ્ઞાન ટકશે નહીં. આ જગતમાં આવેલો જીવ માયાના બંધનના આવરણથી રમેલો, એકદમ બ્રહ્મજ્ઞાન આપીશું તો નહીં ટકે. માયાને સમજીને છોડવી પડશે પહેલાં. આમ તો છોડવા જેવું કંઈ કહેતા નથી બાપુજી, સમજણમાં જ લાવવું છે. માયા માયાનું કામ કરે, આપણે આપણું કામ કરો. માયાને છોડવાથી કંઈ ધક્કો મારીને જતી રહેતી નથી. ભગવાન કૃષ્ણ ગીતામાં કહ્યું છે, માયા પણ મારો અંશ છે અને અધ્યાત્મમાં તમે ભળો એ પણ મારો અંશ છે અને જ્ઞાની તો મારો આત્મા છે. પરમાત્મા કૃષ્ણે કહ્યું છે, મને પામવા માટેના ચાર માર્ગ સંસારમાં આપ્યા છે: કર્મયોગ, ભક્તિયોગ, ધ્યાન સાધના અને જ્ઞાન યોગ. એમાં મેં જ્ઞાનને શ્રેષ્ઠ કહ્યો છે. કેમ કે વિમાનની ઉપમા સાથે સરખાવેલો છે. તો વિમાન જેવી રીતે અહીંથી દિલ્હી જવું તો કલાકમાં જવાય, ટ્રેનમાં જવું તો 18 કલાક લાગે, બસમાં જવું તો એથી વધારે લાગે અને સ્કૂટરથી જઈએ તો વધારે લાગે. આ કર્મ, ભક્તિ, ધ્યાન, સાધનાનો પ્રવાહ છે. બધા જ પ્રવાહો ભગવાન કને પહોંચાય છે, પણ ક્યારે પહોંચાય નક્કી નથી. તો બાપુજી અને કૃષ્ણે પણ જે કહ્યું છે, જ્ઞાન યોગ આપને આપ્યું છે. એ જ્ઞાન યોગમાં કોઈ આપને સમયની પાબંદી નહીં, પૈસાની પાબંદી નહીં. જેમ તમે બેઠા છો ત્યાં અત્યારે આપણે પીરસી રહ્યા છીએ, જ્ઞાન યોગ છે કે નહીં? અને ધ્યાન કે સાધના કરવી હોય ને તો બધી વસ્તુની જરૂર પડે, સમયની જરૂર પડે, રાત્રે બેસવું પડે, કોઈ ડિસ્ટર્બ ના કરે. અહીં કંઈ છે એવું? તો આ જ્ઞાન યોગ આ સંસારમાં શ્રેષ્ઠ બતાવ્યો છે.
અને એ જ્ઞાન યોગ ફક્ત અને ફક્ત સમજણ છે. જ્ઞાન કહેતા સમજણ. તમને સમજાઈ જાય કે આ શરીર તે હું નથી, એમાં રહેવાવાળો આત્મા પરમાત્માનો અંશ છું, એવું જ્ઞાન બાપુજી આપને અમૃતધારાથી અને બોધથી સમજણમાં આપ્યું છે. હવે આ સમજણને આપણે ટકાવવી છે તો શું જોઈએ? શરીરને તો ખબર છે, ત્રણ ટાઈમ પાણી, ખોરાક જોઈએ છે, હવા જોઈએ છે, પણ આત્માને જોઈએ છે ભજન, સત્સંગ આપીએ છીએ ખરા? હવે આપણે છીએ કોણ એ નક્કી કરવું પડશે. દેહવાળા નથી રહ્યા, અને જો દેહ બનીને બેઠા હશું તો ઓલું આવશે જ નહીં નજીક. આપણે ગુરુ મહારાજે આત્મ અધ્યાસથી નીચે ઉતાર્યા છે, આત્મબ્રહ્મ બનાવ્યા છે. તો આત્મબ્રહ્મનો ખોરાક છે સત્સંગ, ભજન, પણ આપણે એને આપી શકતા નથી. રાત્રે કબીર સાહેબે એક સાખીમાં કહ્યું, જબ તક જિંદગી રહેગી ફુરસત ન હોગી કામ સે, કુછ સમય એસા નિકાલો પ્રેમ કર લો શ્રી રામ સે. જગતમાં બોધ લઈ આવીને પછી ઘણા મિત્રો એવું કહેતા હોય છે મને કે તમને ટાઈમ મળે છે, અમને ટાઈમ નથી મળતો. તો મેં કીધું, ભાઈ, ગુરુ મહારાજે જે જ્ઞાન આપ્યું છે એમાં કંઈ વાલા ડવલા નીતિ રાખી છે કે આ ભાઈ પૈસા આપે છે તો અહીંયા આગળ બેસાડો, પેલાને પાછળ બેસાડો? જ્ઞાનમાં એવું કશું છે નહીં. બાપુજીએ દરેકને સરખું પીરસ્યું છે અને દરેકને સમજણ આપી છે, પણ સમય કઈ રીતે સેટ કરવો એ તો પોતે કરવો પડે. આ 24 કલાક છે આપણી જોડે. 8-10 કલાક કામમાં કાઢીએ આપણે, 2 કલાક રમતમાં કાઢી નાખીએ, 6 કલાક ઊંઘમાં કાઢી નાખીએ, શેષ 1 કલાક તો બચે ને આપણા માટે. સાંજે શું કરવાનું હોય? 9થી 10 કે આપણે સુતા એ અડધો કલાક નહીં કરવું હોય, પણ અમૃતધારાનું એક પાનનું વાંચન તો થાય ને. અને એ વાંચન કરતાં કોઈ એવો વિશેષ શબ્દ લાગે અને ન સમજાય તો મહાપુરુષ જોડે એનો વાર્તાલાપ કરીને સમજણમાં લાવવો જરૂરી છે. જો એ નહીં કરીએ તો કચાશ કોની છે? પોતાની છે. તો આ કચાશમાંથી મુક્ત થવા માટે આ અમૃતધારા એક આપણો આધાર છે. એટલે મનુષ્ય જીવન મળ્યું છે, સાર્થક કરી લઈએ. આ 84 લાખ યોનિમાં ફરી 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 ને એકવાર ભગવાન એના ભેગા ભળવા માટે મનુષ્ય જોની આપે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. મનુષ્ય જોનીમાં બધા જ સમજાઈ જાય અને પછી મોક્ષનો રસ્તો ગુરુ દ્વારા. પણ કેવા ગુરુ? ક્ષત્રિય, બ્રહ્મનિષ્ઠ અને નિષ્ઠાવાન ગુરુ જ તમને આ માર્ગ ખોલી આપે છે. આ માર્ગ કંઈ જેવો તેવો નથી. ચાલતા ભગવા પહેરી લીધા, બે વાતો કરી લીધી, ફલાણું કરી લીધું, પણ બ્રહ્મને પોતે જાણે અને એમાં નિષ્ઠા પાકી કરે અને પછી જ્યારે બ્રહ્મ સક્રિય બને ને ત્યારે પોતે પોતાનું કલ્યાણ કરે અને સામે શિષ્યનું પણ કલ્યાણ કરે છે. એવા આપને પુરુષોત્તમ બાપુ મળી ગયા છે. ત્યારે આપણે સતત એમની અમૃતવાણીનો લાભ લઈ આપણા મનને અમન કરી સતનામ સાથે જોડીને જો જીવન જીવીશું ને તો એનો ખરો આનંદ આપને મળશે. પછી બોમ્બે બેઠા હો, નડિયાદ બેઠા હો કે કપડવંજ બેઠા હો, પણ મન જો તમારું અહીં નહીં હોય ને તન રહેશે તો સત્સંગ ઉપર ઉપર જશે. તન મન લગાડીને બેસવું પડશે. અહીંયા બાપુ બોલે અને મન ફરતું હોય બહાર તો એ બધું આપણે કહેશે, શું કર્યું, શું કીધું, ત્યારે હું જરીક આમ જતો રહ્યો. આ વસ્તુ નહીં ચાલે. સત્સંગનો એક કલાક નિષ્ઠાથી નહીં અપાય તો ગુરુદ્રોહ લાગશે. બાપુ કીધું છે, વાલા સત્સંગ કરજો. જો સત્સંગ તમે કરશો અને સત્સંગમાં જઈને બેસશો અને સત્સંગના શબ્દોને તમારા સતનામ સાથે જોડી અને ખરો આનંદ પ્રાપ્ત કરશો તો જ તમારું આ જીવન ધન્યતા વાળું છે. બાકી વાતો કરવા માટે તો ઘણું છે. સવિશેષ શું કહીએ આપણે, બાપુજીએ આપને ઘણું બધું અમૃતધારામાં પીરસ્યું છે અને છતાં ગુરુ મહારાજ જે બોલાવે છે એ બોલું છું. મારું તો કંઈ છે નહીં, તમારું કંઈ છે નહીં, આપણે બધા એક જ છીએ. હું ને તમે જુદો પાડતો હોઈશ તો મારી ભૂલ હશે, આપણે બધા એક જ છીએ. કારણ કે અમે બોલીએ છીએ, તમે સાંભળો છો એવું નથી. બોલે છે, સમજાય છે, બધા એકના એક જ છીએ. કેમ કે એનામાં બોલનારો જુદો નથી, સાંભળનારો જુદો નથી, એ ચેતન છે, પરમાત્માનો અંશ છે. અહીંથી હું કંઈક શબ્દ બોલું છું તો એ શબ્દનું રૂપ ખરું? અચ્છા, આપણે સાંભળીએ છીએ ત્યારે રૂપ અવસ્થામાં બેઠા છીએ તો આપણું રૂપ ખરું ને? તો અરૂપવાળો રૂપવાળાને હલાવી શકે છે, બરાબર? તો અરૂપ મોટું કે રૂપ મોટું? અરૂપ મોટું હોય તો અરૂપ એ શબ્દ થયો, તો શબ્દ છે અને સતનામ આપ્યું પણ શબ્દ છે, તો ઈશ્વર ગુરુ નહીં, ગુરુ મહારાજ નહીં? આ વસ્તુને આપણે ગુરુ મહારાજે પરખ કરાવી છે. અરૂપ થઈને રૂપવાળાને નચાવે અને અરૂપને ઓળખી ના શકે તો એ શું કરવાનું? આ બ્રહ્મનું જ્ઞાન છે અને આ બ્રહ્મ જ્ઞાન ગુરુ મહારાજે આપને કેટલા ભાવથી આપ્યું છે. અને છેલ્લે ગુરુ મહારાજ આપને દર્શન કરાવીને દગો આપીને કહે છે, વાલા, અમે જેવા છીએ ને એવા તમને બનાવ્યા છે, હવે એમાં રહેજો અને આનંદ કરજો વાલા. અને જગતમાં જે કામ કરવા તમને ઉતારીએ છીએ ને એ કામ હોશે હોશે કરજો.
પણ એમાં આપણે કેટલા તરબોળ છીએ એનું બેરોમીટર આપણા કને છે. તો આ સતત તપાસતા રહેવું જોઈએ અને જે કંઈ કચાશો હોય એ આ સત્સંગમાં આવી મહાપુરુષને જે કંઈ અંદરથી પ્રશ્ન ઉઠ્યો છે આત્મા માટેનો, આત્મદર્શન માટેની વાત છે, વ્યવહારિકની નથી કહેતો. વ્યવહારમાં તો થવાનું છે, પણ વ્યવહાર આપણે નથી કરતા, છોડી દેશો તો એ સંભાળવામાં બેઠો જ છે. પણ જ્યારે આપણે લેપાઈ જઈએ છીએ કે આ વ્યવહાર મારા લીધે થયો, હું સત્સંગમાં 2 દિવસ જઈશ તો ત્યાં શું થશે, આ એક કલ્પના છે ખાલી, ને એ કલ્પના જ આપણે બળાપામાં લઈ જાય છે. ને આ કલ્પનાને આ બળાપામાંથી છૂટવા માટે જ સત્સંગ છે. એક બે વાર ત્રણ વાર સત્સંગમાં આપણે જ્યારે બેસીશું અને એક એક શબ્દને જ્યારે શાંતિથી આપણા ચિત્તમાં ઉતારીશું ત્યારે ખરો આનંદ પ્રગટ થશે. આમ આપને ગુરુ મહારાજ આપણા પ્રવાહમાં આપને સમજાવે છે. મારે અત્યારે એક વાત કરું છું કે ઘણાનો એક પ્રશ્ન હોય છે અને હું જ્યારે અમુક વ્યક્તિ સાથે વાર્તાલાપ કરું સંપ્રદાયની, એટલે સત્સંગ કરતાં કરતાં એમ લાગે કે આ જીવ જિજ્ઞાસુ અને મુમુક્ષુ છે, તો મને જે ગુરુ મહારાજ આપ્યું છે તો હું એને આપું, એવો ભાવ જાગૃત થાય. કારણ કે જે સંપ્રદાયમાંથી આવે છે ને તો મને એમ થાય અહીંયા અટકી ગયો છે, તો થોડું એને લઉં, તો એને જોડે હું વાર્તાલાપ કરું, તો એનો એક જ પ્રશ્ન હોય, મને એમ કહેશે, ભાઈ ગુરુ તો એક જ કરાય ને બીજા ના કરાય. ઓહો, મેં તો આ મોટું અજ્ઞાન છે. મેં ગુરુ તમે વ્યક્તિ માનો છો? ગુરુ પડછાયો પડે, મા બાપને પેટે જન્મે, ફોટો પડે, એ ગુરુ ના હોય ભાઈ, તમે ભૂલા પડ્યા છો. ગુરુ સ્વયં તમારામાં બેઠેલો છે, શબ્દ બ્રહ્મના રૂપમાં બોલનાર છે ને ઓળખી લો, એ જ તમારો ગુરુ છે. તો કે એ બધી વાતો હોય કે ગુરુ તો એક જ કરાય. એક સ્વાધ્યાય પરિવારના હતા, એટલે એક ખાલી આપણે એના માટે કોઈ રાગદ્વેષ નથી કરવો, પણ એક સમજણમાં લાવવાનું છે. એ લોકો એમ કીધું કે કૃષ્ણમ વંદે જગત ગુરુ. મેં કીધું વાત તારી સાચી છે, તું શબ્દ શું બોલે છે? કૃષ્ણમ વંદે જગત ગુરુ. જગતના ગુરુ કૃષ્ણ છે, પણ કૃષ્ણને ગુરુ કરવા પડ્યા હતા સાદીપનીને. તો એ જો પરમાત્મા હોવા છતાં દેહધારી અવતરણ કર્યું ત્યારે એને ગુરુ સાદીપનીથી એનો ઉદ્ધાર થયો. તો આપણે કોણ છીએ? ગુરુ મહારાજે આપણે કૃષ્ણને રામ સરખા બનાવ્યા અને પછી નીચે ઉતાર્યા ત્યારે રામને કૃષ્ણ જેવું કાર્ય કરવા મૂક્યા છે ને. તો આ ગુરુ હોય તે કામ કરી શકે, પણ કેવા ક્ષત્રિય બ્રહ્મનિષ્ઠ હોય ને એ આપને આ રસ્તો બતાવી શકે. અને એ રસ્તો આપને ગુરુ મહારાજે બતાવ્યો છે અને એના પગલે પગલે અમે ચાલી રહ્યા છીએ. અને જે પ્રેરણા કરે એ બોલીએ, એ પ્રેરણા કરે ત્યાં જઈએ અને આનંદ કરીએ છીએ. બોલો સદગુરુ મહારાજ.